એટલે એ દેવાંગ, ઉપર આવ,
હા, આવું છું.
જલ્દી આવ, કામ છે.
હા, હવે શાંતિ રાખો ને, શું કામ છે?
અહીંયા આવ.
અરે બોલો, આ શું તમે બૂમો પાડી પાડીને સોસાયટી વચ્ચે બોલાવો છો અહીંયા?
કેમ સોસાયટી વચ્ચે બોલાવો છો એટલે? એક તો તું કહીને તો જતો નથી, બસ જ્યારે હોય ત્યારે એમ જ જતા રહેવાનું.
હવે એમાં કહીને શું જવાનું હોય? ખબર તો છે તમને કે આખો દિવસ આંટા મારવા સિવાય બીજું કઈ કામકાજ છે નહીં મારી પાસે. તો રખડવા જાવ તો તમારે શાંતિ, આ ઘરનું કામકાજ થઈ જાય થોડું ઘણું.
કામકાજ નહીં, પણ એના કરતાં કામ કરતો હોય તો બે પૈસા ઘરમાં લાવે કે ન લાવે? કે બસ ઓલા આવારાની જેમ રખડ્યા જ કરવાનું?
આવશે આવશે, બધું શાંતિથી આવશે બા, તમે જરાય ચિંતા ના કરો. અને આમે તે કોઈ સારું કામ થવા જઈ રહ્યું હોય ને તો સમય માગે, મહેનત માગે.
ચિંતા
મહેનત કરું છું.
અને સારું કામ કરવા માટે મહેનત કરવી પડે. ઘરમાં પડ્યા પડ્યા ને દર દોસ્તારો હારે રખડવાથી કંઈ કામ નહીં થઈ જાય. એ બધું છોડ, તારે કામ કરવું હોય તો કર, ન કરવું હોય તો રખડ્યા કર. પણ આ ઓલી પિયર ગઈ છે એને તો બોલાવ, બહુ દિવસ થઈ ગયા હવે.
ક્યાં બહુ દિવસ થયા છે, હજી તો ગઈ છે. એણે ત્યાં જઈને પોતાનું કામ શરૂ કર્યું હશે. શાંતિથી કામ કરવા દો ને એને.
એટલે કામ શરૂ કર્યું હશે એટલે એ શું કામ કરવા ગઈ છે?
અ, અ, મતલબ મતલબ કે ક- કઈ નહીં, આ બ- એમની મમ્મીના ઘરે આ બધું કંઈક પાપડ ને એવું બધું વણવાનું હતું ને, તો એ બધું કામકાજ શરૂ થયું હશે. સીઝન આવી છે હજી, એટલે સીઝન પ્રમાણે બધું કામકાજ પતે પછી આવતી રહેશે.
અહીંયાના કામ પડતા મૂકીને અને આ ઘરના કામ બધા મારા પર નાખીને એ ત્યાં પિયર કામ કરાવવા ગઈ.
અરે હવે તમારી વહુ છે અને આમ પણ જવું જરૂરી હતું તો ભલે ને ગઈ, મારા માટે જ ગઈ છે, મારા માટે. હા, જરાય ચિંતા ના કરો.
એટલે તારા માટે ગઈ છે એટલે કામ ધંધો ગોતવા ગઈ છે? અરે તારો કામ ધંધો તારે ગોતવાનો હોય, વહુ પર ન છોડાય. અને એ બધુંય છોડ, હજી આ સાતમ આઠમ માથા પર આવે છે તો એણે ઘરે નહીં રહેવાનું?
હા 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 ના ના, કારણ કે હું જ બહાર રહેવાનો છું ને હવેથી, એટલે તમે એની જરાય ચિંતા ના કરો. સાતમ આઠમ આવે છે ને, બધી વ્યવસ્થા કરી નાખી છે. જુઓ તમ તમારે હવે તો પૈસા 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 જ હશે ઘરમાં.
તું એની વાત જવા દે, હું તારા પૈસાની વાત નથી કરતી.
તો
એક સાતમ આઠમ ઉપર બધું બનાવવાનું હોય તો પછી એણે રહેવાનું હોય, મંદિરે પૂજા કરવા જવાનું હોય.
હા,
આ આ બધા એની વહુ જો અત્યારે ઘરે છે, એક આપણી જ બહાર રખડતી હોય.
તૈયાર લઈ આવશું બા, તમારે ખાવા પીવાની ચિંતા છે ને, તૈયાર લાવશું.
ના, શીતળા સાતમમાં ઘરે બનાવેલું ઠંડુ ખાવાનું હોય, બહારથી લાવવાનું હોય ને તો કોઈ સાતમ કરે નહીં.
ઠીક છે, હવે અ, કરશું કંઈક. હમણાં તો એ ત્યાં છે ને, ત્યાં રહેવા દો, હું ફોન કરીને વાત કરી લઈશ અને સમય થશે એટલે આવી જ જશે બસ.
અરે આખી શેરીમાં આપણી વહુની વાત થાય છે કે આ કોઈ દી ઘરે ન હોય, થોડા થોડા દિવસે પિયર જતી રહી છે.
બા જરા શાંતિથી વાત કરી શકીએ આપણે? મા દીકરો કઈ ઝઘડતા નથી અને આજુબાજુ વાળા બધા જુએ છે મને.
તો જરાક આપણી પર્સનાલિટીને વેલ્યુ જળવાઈ રહે એવું કંઈક બોલો ને શાંતિથી.
હવે પર્સનાલિટીની ક્યાં કરે તું? એ આપણા ઘરમાં રહેવી જોઈએ. અત્યારે આ બધાય જોવે ને એટલે મને કહે કે કા તમારી વહુ ઘરે નથી. શું જવાબ દેવો દર વખતે મારે?
કહેવાનું પિયરમાં મળવા ગઈ છે, એના મમ્મી બીમાર છે, એટલે સાજા થશે ત્યારે આવી જશે.
છે ને, આ બધાને ખબર પડે છે કે દર પાંચ દિવસે પિયર જવાનું ન હોય ખબર કાઢવા માટે. એવી રીતે એની માં માંદી નથી.
હા હા, હું તમારા બધા સવાલોના જવાબ આપી શકું એમ નથી બા, મને ખબર છે. એક જવાબ આપીશ ને તો એની પાછળથી પાંચ સવાલ તમે ઊભા કરશો, એટલે સોરી, મારે જવું છે બહાર, હું જાઉં.
કામ ધંધો ગોતવા જાય ને તો કંઈક સારું બે પૈસા ઘરમાં આવશે. આમ ને આમ રખડ્યા કરીશ ને ઓલા તારા દર દોસ્તારો હારે તો કાંઈ તારું વળવાનું નથી.
સાતમ આઠમમાં કામ ધંધો જ મળ્યો છે, હમણાં મસ્ત જુગાર રમવા બેસી જાય છે, એટલે જોજો પૈસા જ પૈસા.
ઠીક, પાના રમવા જશે કાં? અરે તું જાતો ખરો અને પૈસા તો લે, ટાંટિયા ભાંગી ન નાખું તો કેજે.
વાહ, બસ આજ કામ કરો તમે, એમ કરો.
દોરી લે હેતલ, તું અચાનક આવતી રહી? અરે બેબી, તારે મને ફોન તો કરવો જોઈએ ને કે તું આવવાની છે.
મને થયું કે મારા દેવાંગને સરપ્રાઈઝ આપું, પણ નહીં, મારા દેવાંગને તો મારી આટલી પણ યાદ નથી આવતી.
ધીમે ધીમે, જરા ધીમે બોલ.
બા ઘરે છે?
આ તો ઘરે નથી, પણ આજુબાજુ વાળા તો ઘરે હશે ને. બહાર ઊભા છીએ આપણે, લોકો સમજશે કે આ આવી નથી ને ઝઘડો ચાલુ કર્યો નથી. આ સારું છે કે બા ઘરે નથી.
વાહ, હું
આ બા ઘરે હોત ને તો જેને રાંધણ ચટણી પૂરી બનાવડાવીને મોકલત તને તારા પિયરમાં.
એટલે તમને એણે એવું કીધું?
અરે ગેટ કેટલું કીધું છે ને ગેટ કેટલું સંભળાવ્યું છે, આ બધું તને કહેતો નહોતો. બાકી મને શું કહેતા હતા ખબર છે?
શું?
અરે રાંધણ ચટણી પૂરી રાંધવા માટે એને ઘરે આવવું જ પડે, નકર તો સાતમ આઠમ સારી જાય જ નહીં.
હા, જો Devang, thank you so much મારી સાઈડ લેવા માટે, નકર આ બા તો છે ને મને પૂરીઓ અને થેપલા કરી કરીને તોડાવી નાખત.
ટેન્શન નહીં લે, મેં કહ્યું ને બકા, I am with you. Yes, okay, you know.
હું હા, આઈ નો.
હા, મને આવડે છે ઇંગ્લિશ આવડે છે, સારું છે. મોબાઈલ ફોનમાંથી જોઈ જોઈને શીખતો જાઉં છું. પણ જો મારી વાત સાંભળ, આપણું કામ ક્યાં સુધી પહોંચ્યું છે?
શું?
હા,
હા, તમે કીધું હતું ને એ રીતનું જ પ્લાનિંગ કર્યો છે મેં.
અરે ખરી છે હા તું. હું તને મલિંગા સમજતો હતો, પણ તું શિખર ધવન નીકળી.
દેવાંગ,
અરે આમ બોલને એવી રીતે ઘા કરવાનો હોય કે સામે વાળો ક્લીન બોલ. અરે આટલું ના કરી શકે? હા, તારા ઘરના લોકો પાસેથી આટલું કામ ના કઢાવી શકે? ખરેખર
વાત તો થાય દેવાંગ, હા કોક પાસેથી કઢાવવું ને કઈ નાની માના ખેલ નથી. હે પણ મારી ભાભી, મારી માં અને મારો ભાઈ, આ ત્રણેયને ઉલ્લુ બનાવવાના છે. સાંભળો તમે,
પાથું શું થાય? આટલી પ્રોપર્ટી મારી પાસે નથી ગાંડી. જો મારા ભાઈની પાસે હોત ને તો મેં તો તને કહ્યું જ છે, ખૂન ખૂન કરાવડાવી નાખું. પણ તું છોડ, મને નથી લાગતું કે તારા બસની વાત હોય.
દેવાંગ, મારી વાત તો સાંભળો,
મિશન ઇમ્પોસિબલ ફિલ્મ જોયું છે ને એની જેવું છે.
પ્લાનિંગ તો સાંભળો મારો. જુઓ,
હવે શું પ્લાનિંગ સાંભળે? આમાં કઈ હશે જ નહીં. તું એમ જ કહેવાની હોઈશ કે આ નથી માનતું ને પેલું નથી માનતું ને એ જ હશે.
સાંભળો, સાંભળશો કે નહીં સાંભળો?
હા, બોલ, શું કેવું છે બોલ.
વાત જાણે એમ છે કે તમે કીધું હતું ને, મેં ભાભી સાથે પ્રેમથી વાત કરી, પણ નહીં, ભાભીને તો પ્રેમની પરિભાષા આવડતી જ નથી.
હા, પણ તને આવડે છે કે નહીં? હા, આ કેટ કેટલું સંભળાવ્યું છે, કેટ કેટલું સમજાવ્યું છે કે આંગળી સીધી હોય ને ઘી ના નીકળે તો આંગળી વાંકી કરવાની, ગમે એમ કરીને ઢાંકણું તોડીને આપણે ઘી કાઢવાનું છે.
તોડી નાખ્યું ને, મમ્મી અને ભાભી વચ્ચે ઝઘડા કરાવવાનું ચાલુ કરી દીધું.
વેરી ગુડ, શાબાશ, વેલ ડન, ગ્રેટ. મને લાગે છે આ વખતનો વર્લ્ડ કપ તો તું જીતી છે.
Thank you darling. But જો, હા, મમ્મી અને ભાભી વચ્ચે એવો ઝઘડો થાય છે ને, એવો ઝઘડો થાય ને કે દે ધનાધન.
યસ, બોલ.
અરે હું બેઠી બેઠી
અરે હજી તો એવો ઝઘડો થવો જોઈએ, એવો ઝઘડો થવો જોઈએ કે દે ધનાધન નહીં, ભાગ મિલખા ભાગ દેખાઈ જાય.
જો છે ને, સાચું હોય કે ખોટું હોય ખબર નથી, ભાભી પ્રેગ્નેન્ટ છે.
હા, શું
સાંભળો, એમનો બીજો ત્રીજો મહિનો જતો હશે અત્યારે, એટલે ભાભી પ્રેગ્નેન્ટ છે ને છતાં પણ મમ્મી એમને ત્રાસ આપે છે. મમ્મી એમની પાસે બધું જ કામ કરાવડાવે છે.
નાટક? એક હજાર ને એક ટકા નાટક છે.
એ તો મને પણ ખબર છે,
કારણ કે તારી ભાભી છે ને હોશિયાર છે, મેં તને કહ્યું હતું ને, સૌથી પહેલા રસ્તામાંથી દૂર કરવા માટે એક જ કાંટો છે અને એ છે તારી ભાભી.
ચાર લાખ લોમડી છે ઈ.
અરે લોમડી નથી, છીપકલી છે. એક વાર જે જગ્યાએ બેઠી ત્યાં બેઠી, પછી કઈ ઉખડે નહીં. જોજે, હા, ગમે એમ કરીને તને છે ને ફીણ આવી જશે.
સાચી વાત.
હા, તું તારી છીપકલી જેવી ભાભીને તારા રસ્તામાંથી દૂર કરે ને એમાં.
હા, ગમે તે થઈ જાય ને, હું એ જમીનમાં અને મકાનમાં મકાનમાં તો ભાગ લઈને જ રહીશ, ભલે પછી એ લોકોનો જીવ લેવા પડે ને તો પણ હું જરાય નહીં અચકાઉં.
હમ, બરાબર છે. શાબાશ, વાહ. હવે મને ગર્વ થાય છે કે મેં તને જે ટ્રેનિંગ આપી છે ને બરાબર આપી છે.
હે ને?
બસ હવે તો તું જીતીને આવ, તારા માટે સન્માનની તૈયારીઓ કરી રાખીશ. અને બીજી વાર તું આવીશ ને તો આમ છુપાતી છુપાતી નહીં, અહીંયા ફૂલો પાથરી દઈશ, ફૂલો. હા, તારું સ્વાગત થશે, ડીજે, બેન્ડ વાજા બધું જ. પણ જા અત્યારમાં તું જા, બા આવે પેલા નીકળ અહીંયાથી, જા.
હા તો બસ, હા,
આવતા જશે, જા જા, બધું પછી, બધું પછી, જા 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 જા, આવજે, બાય બાય, thank you.
બાય.
તૂડી તેડીને અઠ્ઠું હતું, આગળ શું હતું?
મને લાગે છે કે આ દામિની વહુવાળી વાત હેતલને કરીશ ને એટલે હેતલ પણ ખુશ થશે. એને પણ એમ થશે કે એને ફોઈ કહેવાવાળો ભત્રીજો કે ભત્રીજી આવશે. હવે જો હેતલ છે ને આ પંદર દિવસ રોકાવા આવી છે ને એની જગ્યાએ મહિનો રોકાવાનું કહેશે, કારણ કે નાનો ભત્રીજો કે ભત્રીજી કોને ન ગમે. હેતલ બેટા, હેતલ.
બોલો મમ્મી, શું કામ છે?
કામ એ છે બેટા કે જો હું અત્યારે તે કીધું ને એ પ્રમાણે તારા ભાભીને ખીજવાવા ગઈ, મેં બધું કહ્યું તો મને કહે છે કે મમ્મી મેં એવું કાંઈ કીધું જ નથી, અને હેતલબેનને જો કદાચ ભૂલથી કહેવાય ગયું હોય ને તો હું માફી માંગી લઈશ, ત્યાં સુધીનું તારી ભાભીએ કીધું.
હમ
પણ આ બધી વાતને પડતી મૂકીને મારે તને મહત્વની વાત કરવાની છે.
મહત્વની વાત શું છે હવે?
નહીં માને ને તું?
વાત કહેશો તો માનીશ ને.
લે બોલ. અરે મહત્વની વાત એ છે બેટા કે આ તારા ભાભી છે કે નહીં?
હમ
હમ દામિની ભાભી તારા એકના એક ભાભી અને તું છે,
છે. છે. હમ
તું ફઈ બનવાની છે.
હાઉ તમને કોણે કીધું?
લે કોણ કહેવાનું, તારા ભાભી જ કે ને, બીજું કોણ કે મને?
હા હા, ભાભી તો કહે જ ને, કારણ કે ભાભીને આ ઘરમાં કામ નથી કરવું એટલે ભાભી છે ને નાટકો ગોતે છે. આ બધા નાટકો કરે છે.
અરે એવું નથી, તું કેવી વાત કરે છે? અરે હું એને કહેવા ગઈ ને ત્યારે એને મને કહ્યું કે મમ્મી હું મેં એવું આજ સુધી હેતલબેન સાથે વ્યવહાર નથી કર્યો, છતાં હેતલબેનને એમ લાગતું હોય કે મેં એમની સાથે એવો વ્યવહાર કર્યો છે તો હું એમની માફી માંગી લે. અને પછી મને લાગ્યું કે એની તબિયત થોડી વીક છે, એટલે મેં પૂછ્યું કે દામિની વહુ શું થયું, જે હોય એ કયો. એટલે એમને મને આ ખુશ ખબર આપી. હે અને અશોક આજે જ ગયા હતા સવારે હોસ્પિટલ, અને હોસ્પિટલથી આવ્યા મને કે મારે ખુશ ખબર તમને શીરા સાથે કેવી હતી, પણ કઈ રીતે કહું, હવે તમે મારી ઉપર તૂટી પડ્યા છો તો આમ જ કહી દીધું.
બરાબર છે તમારી વાત. આ ચોર ક્યારે એમ કે કે હા મેં જ ચોરી કરી છે? એમ ભાભી ભાભી તો તમને એમ તો ના કહી શકે ને કે મમ્મી આ બધા મારા નાટકો છે. અને મમ્મી તું છે ને, મારે તો તને શું કહેવું, મારી માં છો કે એની માં છો? મને તે જન્મ દીધો છે કે એને દીધો છે એ જ ખબર નથી પડતી. હા, વિશ્વાસ ગેલી થઈ ગઈ છે તું.
કેવી વાત કરે છે તું હેતલ? મને તો એમ હતું કે તું ખુશ થઈશ. હું તો તને એમ કહેવાની હતી કે તું પંદર દિવસ રહેવાની છે ને તો તારી ભાભીને આરામ કરવા દેજે, થોડી કામમાં તું મદદ કરજે, તો તું આવી કેવી વાત કરે છે?
સાચું કહું ને તો હું જ્યારે રસોઈને હાથ અડાડું છું ને તો ભાભીને એ પણ નથી ગમતું. કહે છે કે તમારે આવા ગંદા હાથે રસોઈ નહીં કરવાની. હું શું એમાં ઝેર ભેળવી દે? તું ગમે તે કે ને, સાંભળ મારી વાત. પહેલી વાત તો એ કે ભાભી પ્રેગ્નેન્ટ હોય ને તો ડોક્ટર એને કામ કરવાની ના પાડે જ ને, એમને તો ઉલટાની કસરત કરવાની હોય. હા,
એ પણ એ એવું કહેતી હતી કે કંઈક કોમ્પની એવું કંઈક અંગ્રેજી શબ્દ બોલી જેથી કરીને એની ડિલિવરીમાં પ્રોબ્લેમ આવે એવું છે.
પોઈન્ટ છે ને વાતમાં. એ તો એ હા, મમ્મી, માણસને નાટક કરવા હોય ને તો કોઈ પણ કોઈ પણ હદે એ કરી શકે છે. તું મારી વાત કેમ નથી સમજતી? જો, હું તારી દીકરી છું. આ ઘરનું ક્યારેય ખોટું થાય ને એ મારાથી ક્યારેય નહીં જોવાય. તને લાગે છે કે હું ખોટું બોલું છું? મારી વાત સાંભળ, સમજ, વિચાર, ઉતાર, પછી બોલ તું. હા, તું છે ને ગાંડી થઈ ગઈ છે ભાભી પાછળ. કહેવાય છે ને કે ભોળાનો ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે એ ભાભી.
કઈ વાંધો નહીં, હું હમણાં જઈ અને તારી ભાભી પાસે કામ કરાવું છું. તું પંદર દિવસ છે ને આ ઘરમાં, તો તારી ભાભીને હું કહીશ જેટલું બને એટલું એ કામ કરશે, બરાબર?
બરાબર, અને એને કામ કરવું જ પડશે.
ઓહ મહારાણી, ઊભા થાઓ, ઊભા થાઓ.
મમ્મી, તમે?
હા, એવું કાંઈ નથી થયું કે જેથી કરીને તમારે એટલો બધો આરામ કરવો પડે. હા, આ સાંજની રસોઈ બનાવો, નવરા નથી અને કચરા પોતા પણ બાકી છે. કામવાળીએ આવવાનું ના પાડી છે, એ સાંજે આવવાની હતી પણ નથી આવી. અને હેતલને પગમાં દુખે છે એટલે એ તો કામ કરી જ નહીં શકે. એટલે તમે ઊભા થાઓ અને કામ કરો. ચલો, એક કામ કર ને, હા, નાટક કરવાના બંધ કરી દે ને. શું લઈશ? હા, આ નાટક કરવાનું?
મમ્મી
તને ડૉક્ટરે કોઈ આરામ કરવાનો કીધો નથી, પણ આ હેતલે જે વસ્તુ મને કીધી એ તને પચી નહીં એટલે તે બહાનું કાઢ્યું. અરે હા, કદાચ તું પ્રેગ્નન્ટ હોઈશ એની ના નહીં, પણ આ આરામ કરવાનો તો તને નથી જ કીધો. છતાંય તારે આ બધા નાટક કરવા હોય તો કર, પણ સાંભળી લે, હેતલ દસ પંદર દિવસ અહીંયા રહેશે ને તો કોઈ કામ કરશે નહીં.
મમ્મી, કામ કરવાની વાત જ નથી. તમને મારી વાત સાચી કેમ નથી લાગતી?
નથી લાગતી.
થોડી વાર પહેલા પણ મેં તમને સમજાવ્યા હતા, ત્યારે મેં તમને ગુડ ન્યૂઝ આપી તો તમે મારી વાત માની ગયા, અને હવે હેતલબેને પાછું તમને કંઈક કહી દીધું તો તમે.
એને શું કહ્યું શું નહીં ને એ મારે નથી જાણવું. અત્યારે મારે એ જાણવું છે કે તમે જે કરી રહ્યા છો ને એ સદંતર નાટક છે, નાટક છે ને નાટક જ છે.
મમ્મી, નાટક નથી કરતી. અત્યાર સુધી મેં કામ કરવા માટે ક્યારેય નાટક કર્યા છે?
ઓહ સરસ, તમે કોઈ દિવસ નાટક કર્યા નથી, પણ આ જેટલા દિવસથી હેતલ આવી છે ને એ દિવસથી તમારા નાટક વધી તો ગયા જ છે ને. તમને એમ લાગે છે કે આ ઘરમાં આવે છે, તમે તમારી મમ્મીને ત્યાં નથી જઈ શકતા એનો તમને રંજ હશે, હે ને? મારો દીકરો તમને ફરવા નથી લઈ જઈ શકતો એનો રંજ હશે. એટલે આ બધી વાતનું કાસળ તમે કોની પર કાઢો છો? મારી દીકરી પર, હે ને?
અને એનાથી શું મળશે? મને બહાર ફરવા મળશે, કામમાંથી આઝાદી મળશે, મારા મમ્મીના ઘરે જઈ શકીશ?
હા,
નહીં ને? આ બધી વાતનો કાંઈ મતલબ નથી. અને તમને મારી વાત સાચી ન લાગતી હોય તો તમે અશોકને પૂછી લો.
શું કામ શું કામ મારા દીકરાને વચ્ચે પાડે છે? એ ભોળો છે. હું ગાંડી હતી, હું મૂર્ખી હતી, મને ખબર નહોતી પડતી કે મારી વહુ ખાલી નાટક જ કરે છે, હા, નખરા જ કરે છે મને બતાવવા માટે કે ઓહો હો હો મમ્મીજી હું બીમાર છું, મમ્મીજી મને આ તકલીફ છે, મમ્મીજી મને પેલી તકલીફ. પણ મારી વહુને તો કાંઈ હતું જ નહીં.
મમ્મી, થોડા દિવસની વાત છે. હા, પંદર વીસ દિવસ જવા દો ને, પછી મારા ત્રણ મહિના પૂરા થઈ જશે, પછી હું બધા કામ કરી શકીશ.
બસ એ મારે કોઈ વાત નથી સાંભળવી, તમારે બધા ઘરના કામ કરવા જ પડશે. ચલો ઊભા થાવ ને કચરા પોતા કરો.
સમજવાની કોશિશ.
નથી સમજવું કહું છું તો સમજતા કેમ નથી તમે?
મારા માટે નહીં, પણ આવનાર બાળક માટે તો મમ્મી સમજવાની કોશિશ કરો.
જો અમારા જમાનામાં છે ને અમે કામ કરતા હતા ને, હા, અમે તો કોઈને નહોતા કહેવા જતા કે અમારું કામ તમે કરો. હા, છતાંય છતાંય અમે કામ કરતા હતા. અને તમે નખરા ચાલુ આવી ગયા એટલે મારે કાંઈ સાંભળવું નથી. તમે ઊભા થાવ ને અહીંયાથી.
હા, કામ તો કરાવો છો તમે, પણ કાલે સવારે એવું થશે કે આ બાળકને કંઈ થઈ ગયું.
બસ હવે હા નાટક બંધ કરો અને કામે લાગો. હા, મારી દીકરી આવી છે, કામ ન કરવા પડે એટલે નાટક. હા, દસ પંદર દિવસે રે નહીં ને તમારી સેવામાં રે એટલે આ બધા નાટક છે.
બસ બસ મમ્મી, હું કામ કરું છું, તમે ગુસ્સો ના કરો.
કાંઈ નથી થવાનું બાળકને. ઊભા થાવ. તમારી વાત સાચી હો દેવાંગ કુમાર, તમે જે વાત કરીને એ મને ગળે તો ઉતરી જ ગઈ છે.
મમ્મી, તમને જો વાત ગળે ઉતરી ગઈ હોય ને તો હું તો કહું છું જરાય આમાં મોડું ના કરાય.
મમ્મી,
હા, જલ્દીથી જમીન તમારી દીકરીના નામે કરી જ દો.
બરાબર છે, આ શુભ કામમાં દેરી હે ની.
હા હા, બરાબર છે.
હા, વાત તો સાચી છે. જો હા, જીવતા જીવત મારે જે મારી દીકરીને આપવાનું છે એ હું આપી દઉં તો પછી મને પણ તો નિરાત, મને એવી ચિંતા તો ન રહે કે મારે શું કરવું ને શું નહીં કરવું.
હમ
એ એકદમ સાચું કહ્યું, મને ગમ્યું હો આ વાત તમારી.
જુઓ, તમારે છે ને જરાય ચિંતા કરવાની જરૂર નથી. હા, મારે ઓળખીતામાં એક વકીલ છે, મેં તો બધું કામકાજ પણ શરૂ કરાવી જ નાખ્યું છે.
હા,
હે,
હા, તમારે ખાલી સિગ્નેચર કરવા આવવાનું છે.
બરાબર.
બોલો, હા, સવારમાં બહુ સારો મુહૂર્ત છે, આવી જશો?
અરે હું શું કામ ન આવું, મને તો ગમશે.
હા.
અને હું શું કહું છું, સાંભળો, જો તમને એવું લાગતું હોય કે તમે કહેતા હોય ને તમારા વકીલ ઓળખીતો હોય તો તમે કાગળિયા બનાવી નાખો.
હમ
અરે હું શું કહું છું, આ સાઠ વીઘા છે ને આપી જ દેવી છે મારે મારી હેતલને, એટલે મારે ચિંતા નહીં.
હા. હમ
હું કેટલી નસીબવાળી છું નહીં દેવાંગ?
કારણ હા, નસીબવાળી તો છે જ બેટા તું.
હા, બહુ ખરેખર. અને હું નસીબ. હાલો, તમારો દીકરો આવી ગયો.
અરે પણ તું એકલો શું કામ આવ્યો અશોક?
ભાઈ,
વહુ ક્યાં રહી ગઈ? એના પિયર મૂકીને આવ્યો છે?
હા સાહેબ, કેમ આવું મોઢું કેમ કરો છો? શું થયું?
હા બોલ હવે, આ બધું કઈ મોઢું બનાવવાનો સમય થોડી છે કે તું પહેલા પ્રસ્તાવના બાંધીશ પછી કંઈક કહીશ.
હવે ખુશ થાવ તમે.
હા,
હા, જશ્ન મનાવો.
જશ્ન તો મનાવવાનો જ છે, પણ કાલે જમીન મળી જાય પછી.
હું તને એમ કહું છું કે જશ્ન શાનો મનાવવાનો?
બરાબર, સાઠ વીઘા.
હવે જે કેવું એ ફોડ પાડ ને એટલે ખબર પડે.
ફોડ પાડું ને, તમે મારા બાળકનો જીવ લઈ લીધો.
અમે તારા બાળકનો જીવ લઈ લીધો?
હા, વાતને સરખી રીતે કહો ને એટલે ખબર પડે.
હા.
હા,
કેમ સરખી રીતે કહો હવે? હે, અરે તમને હું વાંધો હતો? હું બાપ બનું એમાં, દામિની માં બને એમાં, હે? અને તું તો બેનના નામે કલંક છે, કલંક. અને મમ્મી, તમે તો બહુ સારા હતા. પેલા કહેતા કે દામિનીને ફરવા લઈ જા, બહાર લઈ જા, કોઈ દિવસ લઈ જ નથી જાતો એવું કહેતા. પણ તમે આ નાલાયકની વાતમાં આવીને અમારા બાળકને આ દુનિયામાં આવતા પહેલા જ રોકી લીધું, એનો જીવ લઈ લીધો. હા, આમાં મોટો હાથ તો એનો છે અને પછી તમારો. હે, તારે જમીન જ જોતી હતી ને? એકવાર તે કીધું હોત ને કે હા ભાભી પ્રેગ્નેન્ટ છે, આ તો મારે જમીન જોતી છે, એટલે હું કહું છું કે એ ખોટું બોલે છે. હે, અત્યારે એ બેભાન અવસ્થામાં છે અને ડોક્ટરે કીધું છે કે હા પણ બસે તો બસે. હા બોલ.
સાચું કહું ને તો જમીન બાબતે ભાભી સાથે મારી વાત થઈ હતી, પણ ભાભી ભાભી મારો રસ્તાનો કાંટો બની ગઈ હતી. એણે મને ચોખ્ખી ના પાડી હતી કે આ જમીન કે આ મકાનમાં તમારો કોઈ હક ના લાગે.
મમ્મી જુઓ, હજી પણ એનામાં કેટલું ઝેર ભર્યું છે. હવે તમારી આંખ ખુલશે કે નહીં?
જુઓ મમ્મી, મમ્મી આ બધું મેં આ દેવાંગના કહેવાથી કર્યું. દેવાંગે દેવાંગે મારી ચડામણી કરી હતી, કીધું કે તારી માં, તારો ભાઈ, તારી ભાભી બધા જલસા કરે છે અને તું તું અહીંયા ઢસડા કરે છે, તને તારી તારી માને તારી દયા નથી આવતી.
હા જીજાજી, તે દિવસે મેં ફોન કર્યો કે મારી બેનને જરીક સમજાવો ને, હે ત્યારે તો તમે એમ કહેતા હતા કે હું સમજાવીશ, હવે એ આવું કાંઈ નહીં કરે. આ બધી તો તમારી જ રમત હતી. હે હા, તમે પણ ગુનેગાર જ છો એમ ને?
હા બેટા, સૌથી મોટી ગુનેગાર તો હું નાની વાતમાં આવી ગઈ. સારું થયું, જે થાય ને એ સારા માટે જ થાય. મને ખબર હતી, મને ખબર હતી કે મારી વહુ ક્યારેય ખોટું ખરાબ કરે નહીં. છતાંય હા દીકરીનું મોં ખરો ને, દીકરી પ્રેમમાં આંધળી થઈ ગઈ કે કદાચ મારી દીકરી સાચી તો હોઈ શકે. અને એ વાતને લઈને એ વાતને લઈને મેં મારી વહુ પર શંકા કરી. હા, પંદર પંદર વીસ વીસ દિવસ આખો દિવસ કામ કરાવ્યું અને આજે એના પરિણામે મેં મેં મારા દીકરાનું આવ આવનારું બાળક ગુમાવ્યું.
મમ્મી,
જો
મમ્મી શબ્દ હવે તારા મોઢેથી નહીં બોલતી.
મેં આવું ક્યારે?
એક
મમ્મીજી,
બસ.
મારો વાંક છે, માનું છું કે તમને ગુસ્સો આવે છે, સ્વાભાવિક છે, પણ મને એમ હતું કે આ બધું થશે ને એ પહેલાં મને તમે લોકો રૂપિયા આપી દેશો અને હું કંઈક મોટો ધંધો શરૂ કરી દઈશ.
મહેરબાની કરો, તમારો ધંધો તમારે જેમ કરવો હોય ને એમ કરો. અત્યાર સુધી હું મારી દીકરીને જમીન આપવાની હતી, પણ હવે તો હું ફૂટી કોડી પણ નહીં આપું. જે દીકરી પોતાના ભાઈનું ઘર ભંગાવે, પોતાની માને ચડામણી કરે, જે ભાભીએ કર્યું નથી એના વિરુદ્ધ ચડામણી કરે, હા, એની આટલી સારી ભાભીને હા ખોટી ચિતરી દીધી. અરે, એના ભાઈના દીકરાનો જીવ લે એવી દીકરીને હું કઈ રીતે માફ કરું? નીકળી જા, નીકળી જા મારા ઘરમાંથી.
મેં આવું
માફ કરી દો ને એમને.
તમને કીધું ને કે આ ઘરમાંથી બહાર નીકળી જાઓ, અને આ આજ પછી આ દુનિયામાં મારી બેન કોઈ નથી. હા
અને મારા માટે મારી દીકરી નહીં.
મમ્મી, મમ્મી, મેં આવું ક્યારે? મમ્મી.
મમ્મી, હજી દામિની પણ હોસ્પિટલમાં દાખલ છે. હા, પણ બેને એકવાર મને પ્રેમથી કીધું હોત ને કે મારે જમીન જોતી છે, તો હું જમીન આપી દેત. પણ હા જુઓ, હું થઈને બેઠું.
હા, એકદમ સાચું કહ્યું તે. હું હું મૂર્ખી ન સમજીને એમાં આજે મેં મારા દીકરાના આવનારા પહેલા બાળકનો ભોગ લીધો. માફ કરી દે બેટા, હું બહુ મોટી ગુનેગાર છું. મને દામિની વહુ પાસે લઈ જાને, ચાલ ને.
હા, હાલો.